આખા વર્ષમાં કયા પ્રકારનો વરસાદ રહેશે, કયા ઝોનમાં કેટલો વરસાદ વરસશે?
પ્રથમ તો આપણે વરસાદ અંગે જોઈએ તો લગભગ 26 એપ્રિલ બાદ બંગાળનો ઉપસાગર વધારે સક્રિય બનશે અને વાવાઝોડાની પ્રક્રિયા તો 14મી એપ્રિલથી શરૂ થઈ જશે, પણ 26મી એપ્રિલ બાદ જોરદાર વાવાઝોડા થશે. 10મી મેથી ઘણી આંધીઓ આવશે અને 10મી મેથી 15 જૂન વચ્ચે બંગાળનો ઉપસાગર ખતરનાક વાવાઝોડા થશે, જેમાં આંદામાન નિકોબાર ટાપુમાં પણ તેની અસર થશે. 17 મેથી 21 મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જશે અને ધીરે ધીરે લગભગ જૂનની શરૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં પણ, દક્ષિણ ભારતમાં પણ ચોમાસું આવી શકે અને ત્યાંથી ધીરે ધીરે દક્ષિણ ગુજરાત ઉપર મુંબઈ, મહારાષ્ટ્ર સુધી પણ પહોંચી જશે. એટલે આ જે ચોમાસાની ગતિવિધિ છે એ ગરમી વધારે રહેવાની છે. અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં 27-28 ડિગ્રી સેલ્સિયસ ઉપર ગરમી થશે, 32 ડિગ્રી સેલ્સિયસ જેવી. એટલે વાવાઝોડા બહુ ઘણા બનશે. અરબી સમુદ્રમાં પણ એક વાવાઝોડું બનશે. બંગાળ ઉપસાગરમાં 2થી 3 વાવાઝોડા બનવાની શક્યતા રહેશે. ખતરનાક વાવાઝોડાથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આંદામાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બાંગ્લાદેશમાં તેની અસર થશે. દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે એવા વાવાઝોડા થશે અને અરબી સમુદ્ર પર પણ એની અસર થશે. જો ઓમાન તરફ આ વાવાઝોડું ફંટાશે નહીં તો લગભગ દક્ષિણ જે સૌરાષ્ટ્રના ભાગો છે એમાં પણ શરૂઆતમાં વરસાદ આવી શકવાની શક્યતા રહેશે. શરૂઆતમાં સમયવાહી પ્રવાહનું જોર રહેશે અને સમયવાહી પ્રવાહ પશ્ચિમ ઘાટથી છેક ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે. એટલે એટલું કહી શકાય કે આ વખતમાં શરૂઆતમાં જે વરસાદ છે સારો રહેશે. વરસાદ મેઘ બરાબર બન્યો નથી, વનસ્પતિ પણ બરાબર સંજોગો નથી એની વરસાદના જણાવતી. આમ છતાં ભારતમાં ભિન્ન ભિન્ન ભાગોમાં લો પ્રેશર બનશે અને આ લો પ્રેશર અને વાવાઝોડાના કારણે વરસાદ થશે. કેટલીક વખત વાવાઝોડાની જે આંખ જે છે એ દેશના ભૂભાગોમાં આવશે અને ધીરે ધીરે વરસાદ વરસાદ વરસાવશે. એવી રીતે અરબી સમુદ્રમાં પણ વરસાદ વરસાવશે અને તેની અસર છે કચ્છના ભાગોમાં થઈ અને સમુદ્રના ભાગોમાં આવી જશે. એટલે આ વખતે વિશેષ પ્રકારનું વિશિષ્ટ રીતનું હવામાન દેશના ભાગોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં બનતા લો પ્રેશરના કારણે વરસાદ થવાની શક્યતા રહે છે. જે વરસાદ મેઘ બન્યો હોય તો નિરનિયંત્રણ ચોમાસું થાત, પણ નિરનિયંત્રણ ચોમાસું આ વખતે થવાની શક્યતા બદલે અચાનક અણધાર્યું ચોમાસું થઈ શકે આવી જશે.
અને વાવાઝોડા તો વધારે સક્રિય છે, પરંતુ પાછોતર વરસાદ પણ થવાની શક્યતા રહે છે. સપ્ટેમ્બરમાં પાછોતર વરસાદ થતો હોય છે અને પાછોતર વરસાદ નીંગલ આવેલા જે પાકો જે છે એના ઉપર ઘણી વખત નુકસાન કરતો હોય છે. પણ એ પહેલાં આ એપ્રિલ માસ છે એમાં બાગાયતી પાકોને વધારે સાચવવાની જરૂર છે, કારણ કે સખ્ત પવનના તોફાનો રહે છે. અને મે માસમાં આંધી વંટોળ એટલા બધા આંધી વંટોળ છે કે કાચા મકાનના સાપરા જે છે એના પણ ઉડી જાય એટલી આંધીઓ છે. એટલે આ વખતે આંધીઓનું પ્રમાણ વધારે છે. જી.
જી.